મિત્ર, શું નામ તમારું?
સોલંકી.
અમિતભાઈ, શું કહેશો તમે?
હવે તાજેતરની અંદર કે ભારતના કેન્દ્રીય મંત્રી કહેવાય અને ભાજપના સ્ટાર પ્રચારકો કે મુખ્ય પ્રવક્તા અને ખૂબ જ બાહોશ બુદ્ધિશાળી વ્યક્તિ જે છે, એમના દ્વારા બે સમાજની અંદર ભેદભાવ ઊભો થાય એવું જે પ્રકારનું રાજા રજવાડાને અપમાન કરતું જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ભારત દેશની અંદર એક આક્રોશ પેદા થયો છે. અને આક્રોશને લઈને આજે anand જિલ્લા ખાતે ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો, આગેવાનો, સાથે સાથે અન્ય સમાજના વિવિધ આગેવાનો કે જે લોકો લોકશાહીમાં માને છે, રાજા રજવાડોને માન સન્માન આપે છે, આ તમામ લોકો ભેગા થઈ આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવેદનપત્ર આપીને ત્યારબાદ એમની સામે કાયદાકીય રીતે એફઆઈઆર થાય અને એફઆઈઆર થઈ જે રીતને સામાન્ય નાગરિક જ્યારે કોઈ ગુનો કરતો હોય, જો કોઈ સ્ટેટમેન્ટ આપતું હોય અને એની એના ઉપર જે કાયદાકીય એક્શન લેવામાં આવે છે, એવી જ રીતે આ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધની અંદર એફઆઈઆર થાય અને કાયદાકીય જોગવાઈના આધારે એમની ધરપકડ થાય એવી અમારી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. સાથે સાથે આ એક સામાન્ય ટિપ્પણી નથી કે સામાન્ય વ્યક્તિએ કરેલી ટિપ્પણી નથી, આ ટિપ્પણી એક ભાજપના સ્ટાર પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાએ કરેલી છે અને જોઈ જાણી જોઈને એક વોટ નીતિની રાજનીતિને કારણે કરવામાં આવેલી છે. જેનાથી એમની જે ટિપ્પણી છે એનાથી બે સમાજોની અંદર બહુ મોટો વિખવાદ પેદા થઈ શકે એવી ટિપ્પણી છે. તો આ ટિપ્પણી કોઈ પણ હિસાબે માફી પાત્ર હતી. એક વાર ને બે વાર ને ત્રણ વાર, ગમે તેટલી વાર માફી માગે એટલી વાર આ માફીને પાત્ર નથી. સમાજની અંદર એક બહુ મોટો ગુસ્સો અહીંયાથી પેદા થયેલો છે. હજુ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ એવી એક્શન લેવામાં નહીં આવે. અહીંયાથી સમાજની એવી માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનો રાજકીય બહિષ્કાર કરવામાં આવે, એમને જે લોકસભાની ટિકિટ રાજકોટ ખાતે આપવામાં આવી છે એ ટિકિટ પાછી લેવામાં આવે, એમનો પૂરેપૂરો રાજકીય બહિષ્કાર કરવામાં આવે એવી અમારી સમાજની માગણી છે. અને સાથે સાથે આવનારા સમયની અંદર એવો એક દાખલો બેસાડવામાં આવે કે જેથી કરીને આવી કોઈ ટિપ્પણી કોઈ સમાજ વિરુદ્ધ નહીં, કોઈ સમાજની બેન દીકરી વિરુદ્ધ કરવામાં ના આવે એવી અમારી અહીંયાથી સમાજની માગણી છે.
ઓકે.
ચાલો દીપેશભાઈ આવી જાય.